આ રત્નો ગુણ કઈ નાહી ગયો. એક તો સુલા વાહદી ની બળી રહી, એને કાં ગયો? સુલાની પોડી લઈને જવાની હતેલી એમ. ફેર કેર જવાનો છે એમ, રાત પડી જવાની છે. કેરોની વાહદી બાળ રહી, બે ખોખા પૂરા થઈ ગયા દીવા હાળીઓના, તો વાહદી ની બળી રહી સુલામાં. એ કેમ ની બળી રહી? હવે
હું રત્ની આ બબડી રહી.
આવી ગયો. તે તું કાં ગયેલો એમ કુ?
આવી ગયો. હું નહીં ગયેલા અહીં ફરવા.
તેમ કુ એક વાત મારી સાંભળ એમ.
હું વાત બોલ.
તું જાહિત ખરો કે લીને
પણ તું કે ખરી એક વાર તો ફેર ખબર પડે મન.
સુલા વાહદી ની બળી રહી.
ચૂલા વાહદે ને બળ રહી. તે લાકડા મેકીને બાળે ત્યારે બળહે કી?
હે, પોડી લઈને જાય એમ કુ. લાકડા તો હું પેલું કપાનો ભર ડોબણામાં હેલું હી થઈ રહેલો, બુડી રહેલો નદીમાં, એમાં તો ગાડી મેં સુલા મેલ દીધા તે બળે નહીં રહી વાહદી એમ.
તે હિંમત કાઢીને તીતા મેલ દે બળહે એમ હુકેલા કોરા લાકડા મેક.
તે કોરા કાંતા લાવું, પાણી પડી ગયો ને પણ તે હી નહીં બળે પાણી માના કે કેમ નહીં બળે પાણી માના?
એ પાણી એ બળકા હે તીતા. તીતા લાકડા થોડું બળે વાત કરે.
તે કાં જોવા જામ હું કોરો, એક તે પાણી આવા કરી રહ્યો,
તે કોરા લાકડા મેક દેવા જોઈએ ને પાણી આવે તે મતા પેલા મય
કાં મેલવાના તે? હું મેં હા વાહદી બળી જાય, પાણી પડે ને ભલે ને પાણી પડે પણ વાહદી બળે કે એમ રહી ગઈ એમ.
એમ કે બળતા ભલ્લા કઈ વાત કરો તમે. આ રત્ની તમારા કામ ઉતારવાના
તેરા શું કરવાનું? સુલા વાહદી ની બળતું નહીં, પોળી લઈને જાય ભાલ તું એમ બળવા શું કે છે?
ચૂલા વાદે
મારામ ભૂલ કે સુલામ ભૂલ કે
એ તો તારામ બોલ તું જા, હું નહીં જામ તો મન બાધે.
હની મારામ ભૂલ?
તે આ તું તીતા લાકડા મેં કે બસ હું શું કરું? તું જા બળવા કામ પોડી લઈને, હું નહીં જમ મન ઉલટા કે
પણ કાયમ વહરાત પડે ને કાયમ હું કેટલા ઘરમાં એના લાકડા મેલું એમ મારે હી કહેવાનું થાય છે.
તે કાયમ મેલવા પડે તારે વેગે મેકીને રાખવા પડે કોરા લાકડા કરીને એમ. તમે હા તીતા લાકડા થઈ જાય અને ફેરની હેલી કરતી હિંડો એ ચૂલા વાહદીયા બાળા એમ બળતી હે વાહદીયા.
પાણી 4 મહિના પડે, 4 મહિના મારે લાકડામાં મેલવાના.
તે 4 મહિના હું આખા સુમાહાન શિયાળાના હદી આવે મેકવા પડે.
એક ત્યાંના તીતાનું ગમી નહીં રહ્યું મને, મારો પગ ઊંચો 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 સડી રહ્યો.
ઊંચો ઊંચો સડી રહ્યો કાં ભોગતા જમીન ને રીરો કાં ઊંચો ઊંચો સડી રહ્યો
હા, અને તો તમને કરીને હાલ દેવાનું તો તમારે ખાવાનું હોય ને મારે ચૂલામાં તપડવાનું, પાર ડોળા હતી બહાર નીકળી જાય, ફૂકી ફૂકીને થાકી જામ.
તે કાઢીને મને આલ દે, હું રેલી જો ક્રમ ચલે અમે ડોળા
No, no, no.
ચૂલે ભાઈ ખબર પડે.
ચૂલે બહે ખબર પડે.
હા,
તે હું બઠેલો જ ખરો કાલ.
તેતરા એમ કે મારું કહેવાનું થશે કે તું આજ રાંધી ભાળ, ખાલી મને આ 4 મહિના છે ને, 4 મહિના તું મને સુમાહુ સુમાહુ કાઢી હાલ, ફેર હું શિયાળામાં રાંધી.
એટલે હું રાંધી આલે એ મન રાંધતા નહીં આવડે.
હા, તું રાંધી હાલ,
હું સુલે બહુ ખાલી તું કે બહે ભાળે એમ કે
પણ વાહદી ની બળાય અને આના તીતાનું મને ભૂઈ બહવાની નહીં લાગી રહ્યું.
ભૂંય બહવા નહીં લાગી રહી.
હા,
ભૂંય કે કેમ બહવા નહીં લાગી રહી? લાગે કે બહી જા.
અરે ગમી નહીં રહી તીતાનું કે હું એમ થાય કે મને ટાઈસના કોરા ફેરા ન કાઢો એમ.
ટાસ હદી હા ભીગી ગઈ કઈ તો એ ભીગી જાય કોતડામ નદીમાં પાણી આવે એટલે હાવ તો કઈથી ટાસ નહીં જડે ને કશું નહીં જડે હાવ.
ટાઈસ હતી ભેગી ગઈ તે આખો સુમાવ કેમ કરીને કાઢવાનો એમ.
એ ચુમાવો કાઢવો પડે ત્યારે કઈ શું કે તમારે હારું કાં તો કોરા લાવે.
તે કઈ નહીં રત્ના, તું પોડી લઈને જા.
નહીં, તું જા, હું નહીં જમ.
મન મોકલું.
હા, તને મોકલું.
પણ હું ત્યાં જાય ને કેમ?
એ તું જી કેતી હું કહું એમ. હવે તમાર તા સુલા એમ વાહદીઓ નહીં બળે, મન મોકલો તો હું કહું તમુ જાવ, તેને કરતા હું નહીં જમ.
કઈ નહીં સાલ, હું પોડી લઈને જામ છે. કઈના બળવા કન જામ એ કીધે.
એ હું નહીં કહું, તું બળવો સિલેક્ટ કરીને જા પાછી.
પણ બળવાની ખબર નહીં મળે મને.
એ બળવાની ખબર નહીં, મેં બળવો કતોક જોઈને તું જા પાછી પાછી કે પેલે રત્ને
કે તે નહીં જાય આપણે માનતા કરી દઈ તે નહીં વાહદી બળી જાય સુલા.
હવે એ તમારે લાગે ને વાહદી બાળવાની ને તમે માનતા કરો અને હું નહીં કરતો.
હે.
હા, એ જે કરવું હોય તે કરો. મન એલી સુલાન ભાળી આવવા દે ત્યારે.
હો, ત્યારે હું પોડી લઈને જામ છે. રત્નો બી નહીં જાય રે, બળવો મારો વાં કાઢ નાખ્યો ત્યારે શું થાય? એક તે પાણી પડ્યા કરે.